વડોદરા મહાનગરપાલિકાના હોદ્દેદારો વચ્ચે થયેલી ગેરસમજ અને મનદુખનું શહેર ભાજપ પ્રમુખે સમાધાન કરાવ્યું. મેયર સહિતના તમામ હોદ્દેદારો કલાલી ખાતે વિશ્વામિત્રી નદીની સફાઈ, ઊંડાઈ અને પહોળાઈની કામગીરીનું નિરીક્ષણ કરવા એકસાથે પહોંચ્યા હતા. વડોદરા શહેર ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોનીએ ક્લાસ લેતા મહાનગરપાલિકાના તમામ હોદ્દેદારો સીધા દોર થઈ ગયા છે. ઉલ્લેખનીય છે કે અગાઉ મેયર અને સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી વચ્ચેનો વિવાદ સપાટી પર આવ્યો હતો. આ વિવાદ વધુ વકરે તે પહેલા જ વડોદરા શહેર ભાજપ પ્રમુખે મીટિંગ લઈને ગેરસમજ દૂર કરી. ખુદ સ્થાયી સમિતિના ચેરમેન પણ કહ્યું કે હવે અમારા વચ્ચેની ગેરસમજ અને મનદુખ દૂર થયું.
કોઈપણ સંજોગોમાં આ સો દિવસના કામગીરી પૂર્ણ થાય એ માટે સ્ટ્રિક્ટમાં સ્ટ્રિક્ટ સૂચનો અધિકારીઓને કરવામાં આવે છે. ખૂબ સારામાં સારું મોનિટરિંગ કરી રહ્યા છે. એક એક ટ્રકનો, એક એક ડમ્પરનો હિસાબ લઈ રહ્યા છે. રોજે રોજના કેટલા ક્યુબિક મીટર માટી નીકળી એનો પણ હિસાબ અમે જ્યારે પૂછીએ છીએ ત્યારે મળી રહ્યો છે. જમણા કિનારે લગભગ બાર જેટલી મગરની ડેનો આઈડેન્ટિફાઈ કરી છે. એક કિનારો એટલે કરી રહ્યા છે કે મગરને પોતાની હોમલેન્ડ છોડવી ન પડે. અને આજે અમે બધા ભેગા થઈ અને સાથે વિઝિટે નીકળ્યા છે અને તમામ અધિકારીઓ પણ હાજર છે. એટલે જે કોઈ નાના મોટા કોમ્યુનિકેશન ગેપ હોય કે મનદુખ હોય એ તમામ દૂર કરવાની કોશિશ કરેલી છે.